વાંસી બોરસી ગામ પાસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 22મી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત કરશે, જેને પગલે તંત્રે તડામાર તૈયારીઓ શરૂ કરી છે. આ કાર્યક્રમમાં આવનારા 1 લાખ લોકો માટે સવાર અને સાંજના ફૂડ પેકેટ બનાવવામાં આવી રહ્યા છે. થેપલા, અથાણું, મોહનથાળ, બિસ્કિટ, તીખા ગાંઠિયા, ફૂલવડી, સુખડી અને પાણીની બોટલ સહિતની સુવિધાઓ પણ આપવામાં આવશે. કાર્યક્રમ સ્થળ સુધી જવા માટે તંત્રે 2000 સરકારી બસની વ્યવસ્થા ઊભી કરી છે. ઉલ્લેખનીય છે કે આ પાર્ક જ્યારે બનીને ધમધમતો થશે ત્યારે એનો લાભ દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગને મળશે. આ પાર્કથી વાંસી બોરસી લેન્ડમાર્ક લોકેશન બનશે અને સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વેગ મળશે.
વિદ્યાર્થી સેવાઓ છે, રોજિંદા મુસાફરની જે સેવાઓ છે, એક્સપ્રેસ રૂટો છે, એ જે સેવાઓ છે એમાં કોઈપણ પ્રકારનું ડિસ્ટર્બન્સ થવા પામશે નહીં. એ બધી નિર્ધારિત સમયે ચાલતી રહેશે. લેઆઉટ ડેપો હોલ્ટમાં પડેલો છે એનો પણ વપરાશ કરી વધારાનો જે ટ્રાફિક સ્પેરના વાહનોનો ઉપયોગ કરી અને ડેપો ખાતે જે અહીંયા પડતર વાહનો પડી રહ્યા હશે અન્ય વિભાગના, એનો પણ ઉપયોગ કરી સંચાલન જે તે રૂટનું નિર્ધારિત સમય પ્રમાણે ચલાવવામાં આવશે.
પ્રજાજનો વિવિધ તાલુકામાંથી આવનાર હોય તેમની માટે સવાર અને સાંજના 2 ફૂડ પેકેટો તૈયાર કરવામાં આવેલ છે, જેમાં ફૂડ પેકેટમાં અથાણું, થેપલા, મોહનથાળ અને પાણીની બોટલો આપવામાં આવશે. એ માટે દરેક તાલુકામાં બસ અને પ્રશાસન તરફથી એક રૂટ સુપરવાઇઝર રહેશે. તેમની પાર્કિંગ માટેની અદ્યતન સુવિધા છે.
ગાંધીનગર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં ગેરરીતિની ફરિયાદ.